રાજકોટમાં એક સરજી કરીને એક પંચાણું વર્ષ હતી ઉંમર એ વખતે, અને એમને હું મળવા માટે ગયો હતો. તો એમણે કીધું કે પાછળ એટલે આવો આવો કે પદ્મકાંતભાઈ, પાછળ કોણ લઈ કોને લઈને આવ્યો છો? મને મારું નામ સાથે બોલાવવામાં આવે એટલે મને અચરજ થયું. પેપ્સાવાળી જોયું તો મેં કહ્યું કોઈ છે નહીં, મારી પત્ની છે, બે બાળકો છે, મારો એક મિત્ર છે, આથી વિશે કોઈ છે નહીં. મને કે સારું, તમે ત્યાં જઈને તમે ગળામાંથી લોટું પાણી ભરી દો અને એ પીવડાવી દો. એટલે મેં પીવડાવી દીધું કે સતત તમારી જોડે રહેશે, જ્યાં સુધી તમે અમદાવાદ ના જાઓ તમને ઊંઘ જાય એ માટે સતત તમારું ધ્યાન રાખશે. પંચવટી, અમદાવાદ પંચવટીમાં આવ્યા એટલે અમે નાસ્તો કરવા માટે ગયા ને ત્યાં અનાયાસે દીકરીએ એક ફોટો લીધો. મારા મગજમાં સ્પાર્ક થયું કે જો કોઈ મારી પાછળ હોય, મારી સાથે હોય, તે ફોટામાં અવશ્ય આવે. મેં એ વખતે જોયું અને એમાં એક સફેદ આકૃતિ, જબરજસ્ત આકૃતિ જોવા મળી. મેં ચેતનભાઈને પણ પૂછ્યું, ચેતનભાઈએ પણ આ વાતની પુષ્ટિ કરી. કોણ છે એ ઓળખી ન શક્યા, એ આપણે આપણી નબળાઈ હતી, કારણ કે આપણે જાણકાર નહોતા. પરંતુ કોઈક આપણું ધ્યાન, આપણી કાળજી લે છે, કોઈ આપણને સતત વોચ કરે છે. ખૂબ નાના હતા ત્યારે વડનગરની બીએન હાઈસ્કૂલમાં એક વીએન ઉપાધ્યાય નામના એક ટીચર, શિક્ષક અમને ભણાવતા હતા, સંસ્કૃત ભણાવતા હતા. અને લાઇટના બલ્બની અંદર એ જે વ્યક્તિ એમની પાસે જાય અને ઈચ્છા રાખે, અપેક્ષા રાખે, તો એ એમના જે પૂર્વજો છે એમના આત્માને એ બલ્બની અંદર બોલાવતા હતા અને વાતચીત પણ કરાવતા હતા. હમણાં બે દિવસ પહેલાં એક મીડિયા એટલે મીડિયામાં અહેવાલ આવ્યો હતો કે એક બાળકીનો જન્મ થયો અને એના પરિવારમાં, એની એની આખી પેઢીમાં કોઈ અંગ્રેજી કોઈ જાણતું નહોતું. થોડી મોટી થઈ, બોલતા શીખી અને ફ્લુએન્ટ ઇંગ્લિશ બોલવા માંડી. લોકોને આશ્ચર્ય થયું કે આ કેમ ફ્લુએન્ટ ઇંગ્લિશ બોલે.
મને ગમતા બનવાનું હોય મને મારા શરીરમાં અગાઉ થવા મળે, એવું કેમ થતું છે?
શું થાય મને કહો તો?
કે આપણા ઘરમાં કઈ ખરાબ બનવાનું હોય કે એવું કંઈક હોય ને,
હા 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 હા
તો મને અગાઉ સંકેત થવા મળે શરીરની અંદર. આમ શું થાય છે એ નથી ખબર પડતી મને, પણ એમ થાય કે હારું કાંઈક થવાનું છે.
હા
એમાં હમણાંનો જ દાખલો, મારો છોકરો ગાડીએથી પડ્યો
હા હા
તો મને હું સૂતી હતી, એમાં હું જાગી ગઈ અને મને કીધું એમ જ થયું કે ગાડીએથી પડ્યો અને આગળ રોડ થઈને ઘેરે આવ્યો. અને હકીકત મેં આંખ ઉઘાડી કે આ બધું એવું જ છે. ત્યાં એને બાવળું ખોખડાવ્યું, મેં ખોલ્યું ત્યાંથી પડ્યો હતો. અને આવું તો મને ઘણું ઘણું અનુભવ થઈ જાય, અગાઉ ખાવા મળે, એવું કેમ થતું છે?
બ બરોબર છે, બરોબર બરોબર. બસ આ
ગમે કાંઈક થાય ને મને અગાઉ મારું શરીર કહી દે, મને એમ થાય કાંઈક ખાવાનું છે,
સાચી વાત, સાચી વાત. જો હવે આવું બસ.
એવું મારું થવા મળે મને.
એટલે હવે જો હવે ઉષાબેન, આ વસ્તુ બહુ જૂજ લોકોને જીવનમાં બને છે અને થાય છે. હું તમને એવું ચોક્કસ કહી દઉં કે આને તમે અનાયાસ ના સમજતા, બરોબર છે?
હા હા
આને એવું ના સમજતા કે ભાઈ આ વસ્તુ થવાકાર થાય છે.
હા
આપણી જે ઇન્દ્રિયો હોય છે ને, જેમ પાંચ ઇન્દ્રિય આપણને દેખાય છે ને, એમાં છઠ્ઠી ઇન્દ્રિય જાગૃત થઈ હોય, બરોબર છે?
હા
આપણે એવું સમજ
હા, મને બહુ સર થવા મળે, મને અગાઉ ખબર જ પડી જાય કામ થવાનું છે.
ખબર પડી જાય ને, તો હવે એવું ધ્યાન.
જો આમ જો હું તમને દાખલા આપું, મારે બે રોગ થઈ ગયા તો મને અગાઉ એમ થઈ ગયું કે આમ આમ થવાનું છે, સમજ્યા?
હા હા
હું ઘરમાં કોઈને વાત ન કરું તો ખરાબ લાગુ હું?
હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
એટલે હું જો મને એનો સંકેત અગાઉ મળી ગયો. મારા સાસુ સસરા જવાના હતા ને તોય મને આમ અગાઉ મારા શરીરમાં એમ વિચાર જ એમ થઈ જાય કે આમ થાય ઘરમાં.
હા હા, સાચી.
બધા ઘણા ઘણા મારા ઘરમાં ઘણી વાર ખરાબ બધા સંકેત મળેલા છે, પણ મારા શરીરમાં મને અગાઉ થવા મળે કામ.
હવે કારણ હવે કારણ પણ જાણી લો. હવે હવે કારણ જાણવું હોય તો આપ થોડીક વાર તમે શાંતિથી સાંભળજો, ચેતનભાઈ પાસે માર્ગદર્શન મળી જશે.
એ વાંધો નહીં, વાંધો નહીં.
જો સાહેબ, પ્રમાણ અહીંયા જ મળે છે. આપણે આ વિષય રાખીએ છીએ ને, તો ખરેખર આ બધું જીવનમાં જે અનુભવે અને તેને જ ખબર પડે કે આવું કેમ થાય છે, આવું થવાનું કારણ શું. બે કારણ કયા છે શાસ્ત્રમાં. એક તો કોઈ ઈશ્વર, દેવી દેવતા કે પિતૃઓના આપણી ઉપર એવા સંકેત કે આશીર્વાદ આપણને ફટાફટ મળતા હોય, એક મોટું એ કારણ કહ્યું છે.
જી.
અને નંબર ટુ એ ખાસ કારણ છે કે વ્યક્તિની પોતાની એવી ઇન્દ્રિય જાગી ગઈ હોય. જો મારા જીવનનો એક દાખલો આપું તો હું જ્યારે મારા એક ગુરુને આજથી પંદર વીસ પચીસ વર્ષ પહેલા જ્યારે પહેલી વાર એમના દ્વારે ગયો ને, તો દ્વારની બહાર કોઈ હતું નહીં. મેં એ કમાડ હતું તો મેં સાંકળ લટકતી હતી, મેં ખખડાઈ, ત્યારે અંદરથી એવું બોલે, ચેતન અંદર આ જા,
ઓ
ચેતન અંદર આ જા. જીવનમાં ક્યારે પણ એવો અનુભવ નતો, ક્યારે જોયા નથી, જાણ્યા નથી, સાંભળ્યા નથી, અને કોઈ આપણને લઈ પણ નથી ગયું. એટલે બહુ બધું એવું જીવનમાં થાય છે, જાણવા મળે છે ને એવા શક્તિઓ એવી વ્યક્તિમાં હોય છે, સામાન્ય વ્યક્તિઓમાં. આ બેનની આ શક્તિની જો આપણે વાત કરીએ તો આને શક્તિ છે. આપણે શું એને અનાયાસ સમજીએ કે ભાઈ આપણે કોઈને કહીએ, કોઈ અંધશ્રદ્ધા માને, સાચું માને, ખોટું માને, પણ જીવનમાં ઘટના તો બને જ છે.
સિહોરમાં એક યતિનું બિરાજમાન હતા. ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રીનું અચાનક ડેથ થવાના કારણે કેટલીક ગુથ્થી એના પરિવારના સભ્યોને જાણવી હતી, સમજવી હતી.
યતિ પાસે ગયા ત્યારે હું પણ ત્યાં હાજર હતો. યતિએ કીધું કે એમના આત્માને હું બોલાવું છું, અને એમણે દરવાજો બંધ કરાવ્યો અને અચાનક એ એમના આત્માને બોલાવવાનું થયું તો દરવાજો ખુલવાનો અવાજ આવે છે, દરવાજો ખુલે છે અને એ સાથે યતિના નાકમાંથી લોહી પણ ટપકે છે. આ પૂર્વજોનો સંકેત છે કે તેને હાજરી આપી. દરવાજો બંધ હતો, અચાનક ખુલે છે, ધડાકાભેર ખુલે છે. એટલે સંકેતો પૂર્વજો આપે છે. આપણે એમ સમજીએ કે કદાચ પવનની લીરખી આવી હશે એટલે પવન ખુલી ગયો હશે, પણ ખરેખર સંકેતો કેવા આપે છે?
બહુ સાચી વાત છે. જે લોકો જીવનમાં જાણે છે, જોવે છે, અનુભવે છે, તેને જ એવું ખ્યાલ આવે છે. બરોબર છે કે પૂર્વજો સંકેત આપે છે કે નથી આપતા. આપે આપના જીવનનો એક અનુભવની વાત કરી કે આવું નજરે જોયેલું છે અને જાણેલું છે. પૂર્વજો એવા પણ સંકેત આપે છે કે કોઈ હોય નહીં તો આપણને ડાયરેક્ટ બધી ખબર પડે. જો આવા અનુભવની વાત કરું તો જીવનમાં દરેક લોકોને અનાયાસ કે એવી રીતે ઘણા અનુભવ થતા હોય. હજુ પરમ દિવસની જ વાત છે, મને મળવા એક વ્યક્તિ આવેલી. એ વ્યક્તિ ગુજરાત સરકારમાં કોઈ એક જગ્યાએ સારા એક હોદ્દા ઉપર છે, કલેક્ટર લેવલના. એટલે સ્વાભાવિક છે કે બહુ સારું ભણેલી ગણેલી વ્યક્તિ હોય. આવી વ્યક્તિઓ આવું જલ્દી કઈ વસ્તુ માને પણ નહીં, સ્વીકારે પણ નહીં.
સ્વીકારે નહીં, પુરાવો માગે.
અને એમના જીવનમાં આવો અનુભવ થયો ત્યારે તે કોઈ એક મિત્રને વાત કરે કે ભાઈ મને જીવનમાં આવું બન્યું છે, સમજો. તો એ મિત્ર જ્યારે આપણને કોઈ વ્યક્તિગત રીતે જાણતું હોય ત્યારે એ મારી પાસે લઈને આવે છે, કારણ કે એને એક બીજો અનુભવ મારા જીવનનો કંઈ ખબર હતો. એટલે એણે વ્યક્તિને એવું કંઈ કહ્યું નહીં કે ચલો ને આપ મારી સાથે. હવે એમણે આવીને જ્યારે વાત કરી ત્યારે મેં એમને એમ કહ્યું કે આ જેટલી વાત તમે બોલો છો ને એ હું છ બાર મહિના પહેલાં કોઈ એક વિડીયોમાં આવું અહીં આ જ પ્રોગ્રામમાં હું બોલી ચૂક્યો છું કે ભાઈ આવું હોય તો આવો સંકેત હોય, આવું હોય તો આવું જ થાય.
હમ
મેં કીધું આ કંઈ તમારી વાત સાંભળીને તો હું આ બોલ્યો જ નથી, તમે તો આજે મને કહો છો. અને એક્ઝેક્ટ આ જ અનુભવ તમારા જીવનમાં આજે થાય છે. એ વ્યક્તિ તરત આગળ એવું બોલી કે ભાઈ આવું મારી બહેનને પણ થયેલું છે, આવું મારા ભાઈને પણ થયેલું છે. એટલે કે મેં આવું કહ્યું ત્યારે ઘરમાંથી આવું બધા કહે છે, બાકી બધા જાણે છે, સમજે છે, અનુભવે છે. હવે ઘરમાં એક વ્યક્તિ એવી છે કે જે આવું માનતી જ નથી. તો કે મારા પિતાશ્રી આવું બિલકુલ નહીં માનતા. તો કે એ બહુ મોટા પોલીસ અધિકારી હતા.
એ નથી માનતા એમ, પણ હવે રિટાયર છે. પણ જ્યારે આટલી બધી વાત થઈ ને ત્યારે એ મને કહે છે કે યાર, મેં પણ ઘણીવાર તારા દાદાને હું રાત્રે આવી રીતે રસોડામાં જતો હોઉં ત્યારે આ ડીમલાઇટ આ સોફામાં બેઠે જોયા છે. એટલે કહેવાનો વાત એ છે, તાત્પર્ય એ છે કે દરેકને કંઈ ને કંઈ અનુભવ થયા છે, પણ લોકોએ તેને અનાયાસ સમજ્યા છે. અને જ્યારે એક વ્યક્તિ ખુલીને વાત કરી ઘરમાં, તો બધા પોતપોતાની વાત કરે છે. એકચ્યુઅલમાં એવું બન્યું હતું કે મારી ખુદની ઓફિસમાં કોન્ફરન્સ રૂમમાં એક વ્યક્તિ મને મળવા આવી. એની સાથે એક બીજી વ્યક્તિ હતી જેને જીવનમાં હું પહેલી વાર મળ્યો હતો. પેલી વ્યક્તિ જે મને મળવા આવી તે પણ મને બાર મહિને, બે વર્ષે, વર્ષે કોઈ પ્રસંગોપાત મળે, પણ બહુ સારી રીતે જાણે છે. આ મને કોઈ મને પૂછે ને આવી બધી વાત કરે ભૂત પ્રેત પિતૃઓની, તો હું એમ કહું કે આવું બધું કંઈ હોય નહીં ભાઈ, આવી વાતો ના કરીએ એમ. આપણે આજના સમયમાં જે કામ કરતા હોય એ કરીએ, પણ જે જાણતા હોય, અંગત હોય અને કોઈ ગંભીર પ્રશ્ન હોય, કારણ કે આ કોઈ દુકાન ચલાવવાની વાત નથી, એટલે એવી બાબત હોય તો માર્ગદર્શન માટે લઈ આવે. તો આ વ્યક્તિ એને લઈને આવીને ઓળખાણ આપી કે ભાઈ આ મારા કોઈ રિલેશનમાં આવી વ્યક્તિ છે, પણ ચેતનભાઈ આ છેલ્લા પાંચ દસ વર્ષથી એટલી બધી તકલીફોમાં છે કે એની કોઈ સીમા નથી. અને તકલીફ એવી છે કે આપે ભૂતકાળમાં કોઈ બે પાંચ દસ વર્ષ પહેલા કોઈ વસ્તુની વાત કરી છે ને, મેં જ્યારે વસ્તુ સાંભળી છે ને એક્ઝેક્ટ આની તકલીફ એવી છે. તો એ વ્યક્તિ આવી અને મને વાત કરી કે હકીકતમાં એવું છે. તો મેં એવું વાંધો નહીં, એટલે શું બને છે એમ. એટલે એણે શરૂઆત કરી કે ભાઈ અમારે આ રીતની પેઢી હતી ને આટલા પૈસા હતા ને આવું હતું, પછી આવું થયું ને આટલું દેવું થયું ને આમ થયું, પછી મેં આમ આ જગ્યાએ નોકરી કરી અને એને ત્રણ વર્ષની નોકરીમાં સારી પોઝિશનમાં પહોંચ્યો, સારો પગાર થયો, અને પછી તરત જ કોઈ મોટી ચોરી થઈ કંપનીમાં, હું સ્ટોર કીપર હતો, મેં નથી કરીને મારી ઉપર ઇલ્ઝામ આવ્યો. નંબર ટુ એવું બન્યું કે પછી મારી નોકરી પણ ગઈ, બીજી જગ્યાએ ગયો તો ત્યાં પણ થોડા દિવસ નોકરી ચાલીને ફરી ત્યાં પણ ના પાડી હતી. પરિવારમાં પૈસાની ખેંચ પડતી ગઈ, એક બે કોર્ટના કેસો થયા, ચેકો આપેલા હતા એના, એટલે એ બધું અનાયાસે બધું ચાલુ થયું. એની દીકરી એ ભાઈની હતી, એ આઠ નવ વર્ષની હતી અને રિક્ષાનો એક અકસ્માત થયો સ્કૂલ જતા, તો કોઈ નહીં, અને રિક્ષા ખાલી ગોળ ફરી અને પાછી એમાં આડી પડી ગઈ, એમાં એની જ દીકરી ઉછળી અને બહાર પડી. એ ખરેખર છેડે પણ નથી બેઠી, વચ્ચે બેઠી હતી, છતાં પણ એ જ દીકરી ઉછળીને બહાર પડી અને નીચે પડી ગઈ. તેને પગમાં ફ્રેક્ચર થયું અને બસના ટાયરની બરોબર આગળ આવી ગઈ, એટલે એને બહુ ગંભીર ડર લાગી ગયો. થોડા જ દિવસ પહેલા જ્યારે કે હું તમારી પાસે આવ્યો છું, એ એ પહેલાંની વચ્ચે નાની મોટી તો અસંખ્ય તકલીફો આવ્યા, પરિવારમાં લોકો જોડે સંબંધો બગડ્યા, બધું કેટલું થયું.
જે ઘરમાં રહેતા હતા તે મકાન માલિકે ખાલી કરાવ્યું, પોતાનું ઘર તો પહેલા જ વેચાઈ ચૂક્યું હતું અને અચાનક ખાલી કરાવ્યું. બીજે રહેવા ગયા તો થોડા દિવસ પહેલા એવી ઘટના બની કે એની પત્ની અચાનક સીડીમાંથી આ કન્ડિશનમાં પડી, પડખે પડી અને સાત ફ્રેક્ચર થયા. કોઈ વ્યક્તિ આમ ના પડે. ઓર્થોપેડિક ડોક્ટર જોડે ગયા તો એવું કહે છે કે ભાઈ મેં મારા જીવનમાં આવો દાખલો નથી જોયો કે આ પડખામાં કોઈ સાત ફ્રેક્ચર થાય, આવી રીતે કોઈ સીડીમાં પડે જ નહીં. આમ જઈએ આપણે સીડીમાં પડી. હવે એ વ્યક્તિ સાંભળે તો એવું કહે છે, જ્યારે આવી વાત કરી ત્યારે ઘરમાં બધા કહે છે કે મને ઘરમાં આવું બાથરૂમમાં દેખાયું હતું, પેલા કે મને આમ દેખાયું હતું. ત્યારે એની વાઈફ એને કે મને સીડીમાંથી આમ ધક્કો માર્યો, એવું મેં ફીલ કર્યું. આવી વ્યક્તિ હતી. દીકરી એવું કહે છે કે મને આમ વારે ઘડી આવું થતું હતું. પેલો ભાઈ એવું કહે છે કે મને પણ આવું. બસ આ વાત ચાલી રહી હતી અને એટલામાં જ હું જ્યારે આમ બેઠો ત્યાં અમારો જે દરવાજો છે ને એની વચ્ચેથી આ કાચના ડોરમાં વચ્ચેથી એવું લાગ્યું કે કંઈક કંઈક આવે છે. મારું અચાનક ત્યાં ધ્યાન જવું ડોર ઉપર અને બાજુમાં આવીને આમ જાણે કોઈ પ્રતિમા ઊભી થઈ ગઈ હોય તેવો મને એક અહેસાસ થયો. અને તરત એ વ્યક્તિ એવું મને કહેવા માંડી, એને કેમ હું છું. એટલે મારો ટોન બદલાઈ ગયો ને મેં એમ કીધું કે ભાઈ આ કાકી છે, આ કાકી કોણ છે તમારા? અરે એને કેમ હું જ કરું છું, આ બધું નહીં બંધ થાય. અને મારો ટોન બદલાઈ ગયો ને મેં આવું કહ્યું કે ભાઈ તે મારું શું કર્યું નથી, એવું કહે છે આ કાકી. તો કે એટલે કે તારે કરવાનું છે, શ્રાદ્ધ કરવાનું છે, આ કરવાનું, મારું સરાયું નથી, મારું કોઈ વિધિ વિધાન નહીં. આવી વાત થઈ. એટલે પેલો કે એ માણસ એકદમ ગડબડ કે ભાઈ ચેતનભાઈને હું જાણતો નથી, અચાનક આવી વાત કરે છે. મેં કીધું એટલે તારે એમનું કરવાનું છે? કે જવાબ જોઈએ મારે. મેં બોલ જવાબ આપ, તું શ્રાદ્ધ કરીશ, તું વિધિ કરીશ? હું એને આવું પૂછું છું. ત્યારે એ માણસ એવું બોલું કે હા કરીશ, તમે કહેશો એમ કરીશ બધું. ત્યારે ધીમે રહીને બહુ બધી આવી વાર્તાલાપ થઈ, અચાનક આવા સવાલો પૂછ્યા અને મેં પૂછી પણ લીધા અને અચાનક વાત ઠંડી થઈ ગઈ. હું પણ શાંત થઈ ગયો અને તરત એવું ખ્યાલ આવી ગયો કે બધું નોર્મલ થયું. પેલા ભાઈ લઈને આવ્યા, એમના રૂવાડા ઊભા થઈ ગયા. આ ભાઈ ગભરાઈ ગયો કે આ ઓળખતા નથી ને આવું કહે છે.
હમ હમ
પછી મેં પૂછ્યું કે ભાઈ આ કાકી કોણ છે? એટલે એ માણસે એમ કહ્યું કે આ મારા સગા કાકી હતા, કાકા પહેલા ગુજરી ગયેલા, પછી કાકી ગુજરે, આમણે મને દત્તક લીધેલો હતો, પણ આ ગુજરી ગયા મારા લગ્નના એક મહિના પહેલા. હવે લગ્ન જોવડાઈ લીધેલા હતા, નક્કી થઈ ગયા હતા, એટલે કેવળ સ્મશાન અગ્નિ સંસ્કાર પછી અમે કોઈ પણ વિધિ વિધાન કર્યા નહીં અને કશું જ કર્યું નહીં. બધા કેટલા બધા લોકો એવી સલાહ આપી કે ભાઈ હવે લગ્ન જોવડાયા જ, હવે ઉંમર હતી ને થવાકાર થઈ ગયું એમ કરી અને પછી પૂરું થઈ ગયું, લગ્ન થઈ ગયા. ત્યાર પછી લગ્ન જીવન ચાલુ થઈ ગયું, આ બાળકો થયા ને એ પછી છ બાર મહિના બે વર્ષ પછી આ મારી પડતીની શરૂઆત થઈ અને આજે આ બધી ઘટનાઓ બધી હું તમારી સામે છું. એની માલ મિલકત લઈ લીધી, બધું ભલે આવ્યું જ હોય, આપણું જ છે ને આવ્યું છે, દત્તક લીધેલો તો લગ્ન હતું. એટલે માણસ કેટલો કેટલો સ્વાર્થી અને કેટલો લાલચુ હોય જીવન, કે જેણે પોતાને મા દીકરો બનાવ્યો હોય તેના પછી પણ લગ્ન કરી લીધા પછી પણ યાદ નથી કરતો, પોતાની મોહ માયા સંસારમાં લાગી જાય છે અને પછી પણ કોઈ વિધિ વિધાન નથી થતા. આવા જીવનમાં લોકોના અનુભવ બને છે અને ત્યારે ખબર પડે છે કે ભાઈ હકીકતમાં આ બધું હોય છે, જાણવા મળે. હવે ક્લાઇમેક્સની વાત તો અહીંયા પૂરી નથી થતી સાહેબ, આની આગળ છે. બીજા દિવસ મેં મારા મિત્ર મારી સાથે બેઠા હતા ઓફિસમાં, મેં વાત કરી કાલ આપણી ઓફિસમાં આવું બન્યું, તો મને કે ના હોય. અચાનક મને કે આપણે તો બધે સીસીટીવી છે, ચલો આપણે ચેક કરીએ શું થયું હતું. તો અમે લોકોએ કેમેરા, મને તરત સ્ટ્રાઇક, મેં કીધું હા યાર, મને તો આવો ખ્યાલ બી ના આવ્યો. એટલે અમે સીસીટીવી જોવા બેઠા કે કમ્પ્યુટરમાં ચાલુ કર્યું અને જોતા હતા. બસ મેં કીધું બસ હવે થશે. એટલે હું કહું કે આ બસ હવે થશે. તો અમે જોઈએ તો એ વાત આવે જ નહીં, અને સીધી એવી વાત આવે કે ભાઈ આ કાકી કોણ હતા, જ્યારે હું એને પૂછું છું.
વચ્ચેનો પોર્શન કપાઈ ગયો.
એટલે વચ્ચેનો પોર્શન કપાયો નથી. અમે પંદર મિનિટ આ ટ્રાય કર્યો કે આરું પાછળ છે આગળ છે, ફરી ચેક કર્યું ભાઈ જુઓ ને. અને અચાનક મારા મિત્રનું ધ્યાન ગયું કે અરે યાર ચેતનભાઈ આ તો જમ્પ થાય છે. એટલે મેં એમ કહ્યું કે સાંજે છ વાગે દસ મિનિટના આટલા એ મિનિટથી છ વાગે બાર મિનિટ સીધું જમ્પ થઈ જાય છે.
હમ હમ
સીધું એ ઘટના પછી કેમેરો જમ્પ કર્યો એટલે વચ્ચેનો વિડીયો જમ્પ થાય, સીધી મિનિટ બદલાઈ જાય.
હમ
છ વાગ્યા દસ મિનિટ ને બાર સેકન્ડ થઈ ગયો, સેકન્ડ આવે, ચૌદ આવે, પંદર આવે, એની જગ્યાએ સીધું બાર બારમી મિનિટ આવી જાય છે. એટલે કેમેરો જમ્પ થાય છે, ક્યાંય ગયું નથી, આની અંદર છે, પણ આપણને કંઈ દેખાતું નથી.
હમ
સીધો ટાઈમ ઝોન બદલાઈ જાય, ટાઈમ બદલાઈ જાય. આવું થયું. તમે બીજા એ દિવસે એ જ દિવસે અમારો જેણે આ સીસીટીવી નાખ્યા એને બોલાય કે ભાઈ આ શું થાય છે, જો તો કોઈ મિસ્ટેક છે. એણે બરોબર કર્યું કે મેં બી મારા જીવનમાં આવું પહેલી વાર જોયું છે કે અહીંયા દેખાય છે કે આ કેમેરો જમ્પ થાય, એનું કારણ કોઈને ખબર.
<laughs> એક ફોન લઈ લઉં નથી.